હેલો, નમસ્કાર. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે તાર ફેન્સિંગ યોજનાનો લાભ કઈ રીતે લેવો. તો પહેલું તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તમે ફોર્મ ભરો ત્યારે તમારે જરૂરી ડોક્યુમેન્ટ લઈને જે ઓનલાઈન સેન્ટરમાં ગ્રામ પંચાયતમાં ગમે તે ઓનલાઈન સેન્ટરનું કામ કરતો હોય તે ભાઈની મુલાકાત લેવાની ને કહેવાનું કે ઓનલાઈન ફોર્મ અમારે ભરવું છે ખેતીની સબસિડીનું પાસ કરવા માટે. તો તમારે તેને કહેવાનું રહેશે ને તેઓ જે ડોક્યુમેન્ટ માગે તમારે ડોક્યુમેન્ટ જમા કરાવવાના અને સબસિડી ફોર્મ ભર્યા પછી તમારે નોટિફિકેશન તમારા ફોનમાં પડશે. તો તમારે જ્યારે નોટિફિકેશન તમારા ફોનમાં આવે ત્યારે તમારે સબસિડીનું કામ કરવા માટે તમારે તાર ફેન્સિંગનું કામ આ રીતનું કરાવી દેવાનું. કામ બતાવો ભાઈને. આ રીતના થાંભલા દસ ફૂટે થાંભલા નાખવાના અને કલર સાથે કરી દેવાનું છે. ભલે જાળી મરાવો કે તાર મરાવો, અને તારે સબસિડી પાસ થશે. અને બીજું કે ખાસ કે અમારા આવા નવા વિડીયોના જોવા હોય તો અમારા ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો. તમે કઈ રીતનું કામ કરીએ છીએ તેમાં તમારા ઇન્સ્ટાગ્રામમાં બધું ઓલરેડી બતાવીશું. તો આવા નવા વીડિયો મારે જોવા તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય માતાજી.